સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના ખેડૂતો રજૂઆત માટે પીજીવીસીએલ કચેરીએ દોડી ગયા.
કુવાડવા ફીટરની લાઈન કોને તમને બંધ કરવાનું કોને કીધું છે?
કુવાવડા ફીડર ને ગારીડા.
હા, ગાઈડા ફીટરની લાઇટ બંધ કોને કીધું તમને?
પીજીસીએલ ચોટીલા.
હા,
હા,
અત્યારે શું આ લાઈન અહીંથી બંધ કરવાનું કારણ શું છે તમને?
એમાં ગમે એ લાઇનમાં ફોલ્ટ છે, એ લોકો રિપેર કરવા હજી નથી આવ્યા.
હમ હમ હા, કેટલા દિવસથી આ બંધ છે લાઇટ?
કેટલા દી? સાત દિવસથી.
સાત દિવસથી.
આની પર રિપેર કરવા કોઈ ગયા હતા?
હમ
હા,
કોઈ રિપેર કરવાની મોર ગયા હતા કાલે પરમ દિવસ, બે દિવસની અંદર કોઈ આજ આવ્યો ને?
આવ્યા છે, અત્યારે આવ્યા છે. હા,
અમારી ત્યાં આગળ રિક્વેસ્ટ લખેલી છે, કમ્પ્લેન નંબરમાં લખેલું છે. અમે ત્રણ દિવસથી ફોન કરવી છે, શું
હમ
ફોન કોઈ ઉપાડતું નથી.
અમારે તકલીફ છે, શું વાંધો છે, કોઈ ફોન જવાબ દેતા નથી.
શું નામ શું તમારું અહીં?
દિવ્ય સ્ટોરી એસબીઓ જેટકો.